જો આજ હવાર હવારમાં દર્શનને બહુ બધી ભૂખ લાગી ગઈ ને આખી થાળી ભરીને બેહી ગયા. હે દર્શન, કેમ બહુ ભૂખ લાગી?
આ દેખાય જાજુ પણ જાજુ નથી આ.
કેવું છે? હે,
કાંઈ નથી.
ઈડલી એટલે હું બેયમાં, તું બેયમાં
હા, ફરાળમાં, નાસ્તામાં.
લે કુસુ, એ કુચુ, અમારે કુસુભાઈ હાથમાં જો પેન આવી જાય ને એટલે પૂરું થઈ ગયું. પછી કા ગમે ને લીટા કરી નાખે. કુસુ મદદ પાડતો. આવા સ્ટુડન્ટ હોય ને તો ટીચર ભાગી જાય. દેખાય છે આવ્યો કુસુ પાછો ચાલો. હેલો, ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મોજમાં? સ્વાગત છે તમારું એક મસ્ત મજાના એક મારા નવા અને ફ્રેશ બ્લોગમાં. સવારના બધાને જય શ્રી કૃષ્ણ. તો આજે અમારે છે ને અમદાવાદમાં વરસાદ થોડુંક આમ બ્રેક મારી છે, તો તમારે ત્યાં બ્રેક મારી છે કે નહીં મને કોમેન્ટમાં કહેજો, કેમ કે છે ને બધે વરસાદ ફૂલ હતો હમણાં આપણે. તો તમારે કેવો વરસાદ છે એ પણ કોમેન્ટમાં કહેજો. અહીંયા તો જો એ બ્રેક મારી દીધી છે હવે તો હવે કંઈ નહીં. અને હવારમાં નાસ્તામાં આપણે છે બનાવ્યા છે ઢોકળા. તો હાલો હવે ફટાફટ હવે નાસ્તો કરી લઈએ, કેમ કે નાસ્તો કરવા બધા બેસી ગયા છે. તો હાલો મસ્ત ના ગરમા ગરમ આપણા ગુજરાતીના ઢોકળા ખાવા. તો જો અહીંયા ઢોકળાની આપણી એક ડીશ નીકળી ગઈ છે ને આપણે એમાં થોડોક એવો વઘાર મારવાનો છે. દર્શનને વઘારવાળા ભાવે ને. અને અહીંયા આપણે જો બીજા મૂકી દીધા છે મસ્ત અને બનવા. તો કોને ગુજરાતીને ઢોકળા બહુ ભાવે છે? ઢોકળા ભાવતા હોય ચાલો ઢોકળા ખાવા ગરમમાં ગરમ. જો આજ હવાર હવારમાં દર્શનને બહુ બધી ભૂખ લાગી ગઈ ને આખી થાળી ભરીને બેહી ગયા. હે દર્શન, કેમ બહુ ભૂખ લાગી?
આ દેખાય જાજુ પણ જાજુ નથી આ.
કેવું છે?
આમ તારે કેવું કુરકુરિયા જેવું છે, ફૂલી ગયું છે.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય ભવાની.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય ભવાની.
આજ નાસ્તામાં શું છે દર્શન?
આ શું કહેવાય?
મારી મારી ઢોકળા.
ઢોકળા.
આ ઢોકળાની વાર્તા તમને ખબર છે?
હા, ખબર, ઠેકો વાળી.
શું આવે એમાં? હા, હવે ઠેકો વાળી. જો એ ગરમા ગરમ દર્શનના વઘારેલા છે આ ઢોકળા.
મેં નથી વગેરે.
દર્શન માટે વઘારેલા ઢોકળા છે, એવું છે.
મમ્મીને આજે અગિયારસ છે.
મમ્મીને આજ અગિયારસ એટલે મમ્મી ફરાળ. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
હાલો નાસ્તો કરવા.
હા, હાલો બધાય. અને આ કુચુભાઈને શું છે આજે? હે,
એને કાંઈ નથી.
ઈડલી એટલે હું બેયમાં, તું બેયમાં
હા, ફરાળમાં, નાસ્તામાં.
લે હાલો, વેફર એક સાઈડ થી વેફર આવે છે, એક સાઈડ થી બિસ્કિટ.
હા, એ દયા પેલી જેમ.
હે કુછુ, તું દયા ફિયન જેવું કરે છે?
હા, બે માં હાલે.
બેયમાં બેયમાં હાલે. હાલો હવે
અપ્પા કરવાનું, પછી ભાંગી નાખવાનું, આજો કરી દેવાનું.
હું કરતા મમ્મી દયાબેન?
અપ્પા કરવાનું, પછી ભાંગી જાય એટલે પાછું ફરાળ કરીને આજો કરે.
હા, દર્શન
એવું નથી ને.
તો હવે તો એમ નહીં, તો તમારે શ્રાવણ મહિનો ભાંગી ગયો, સાંજે ફરાળ કરીને પછી તમારે જો હાજો ન કરી લેવાય.
આજો કરે.
હું કરવાનો હતો પણ થયો નહીં.
ન થયો, કાંઈ વાંધો નહીં, હાલો નાસ્તો કરી લઈ બધે. જો આમાં કુસુભાઈ એકદમ ઉઠીને મસ્ત રેડી થઈ ગયા છે, પણ રેડી થઈ જાય ને પછી એને છે ને બ્રશ કરવાની યાદ આવે, નાઈ ધોઈને બ્રશ કરે. એ કુશાભાઈ, એ કુશાભાઈ, તમે એવું કેમ કરો છો? ભાગવા વાળી. અને કુસુને ઉઠીને છે ને, અમારા કુસુને ઉઠીને છે ને નાઈ ધોઈ લે ને એટલે પછી એને છે ને એક જ વસ્તુ યાદ આવે અને એ છે આઈસ્ક્રીમ. બીજું કાંઈ યાદ ન આવે. આઈસ્ક્રીમ, આઈસ્ક્રીમ ક્યાં છે? લાવો, બસ એ જ. હેને કુજુ, કુજુ, આંખ આંખ ખાવું છે? આંખ ખાવું છે? આંખ કોઈ. આજે અમે જમવાનું શું બનાવ્યું છે? આજે અમારે જમવામાં છે ને બટેકા ખાલી બાફા હતા ને તેમાં બે વસ્તુ બનાવી નાખી છે. એમાં જો સૂકી ભાજી જ બનાવી છે, પણ સૂકી ભાજી, વેફર અને આ સિંગદાણા છે, ફરાળી ચેવડો, છાશ, એટલે એટલું મમ્મીનું ફરાળ છે. અને આપણે રોટલી બનાવી નાખી છે અને સૂકી ભાજી ને રોટલી, એટલે આપણે શાક થઈ ગયું ને રોટલી થઈ ગયું અને એ આપણે જમવાનું છે મારે અને કુસુને. તો હાલો બધાએ અત્યારે જમવા. તો કોણ કોણ અગિયારસ રહ્યા છો તમે? અમે જો મારા સાસુ એક જ રહ્યા છે, ઈ અને આજે જ રહ્યા છે, અમે નથી રહેતા કોઈ અગિયારસ. પણ અમુક જે ડેલી અગિયારસ રહેતા હોય તો તમે ફરાળમાં શું કરો છો અમને કોમેન્ટમાં કહેજો. તો હાલો અત્યારે જો અમે તો આટલું ફરાળ કરી નાખ્યું છે. તો જો મેં કીધું હતું ને કે વરસાદ રહી ગયો છે અને વરસાદ કેવો છે તો કહેજો. અમારે કોઈ જાતનો વરસાદ રહ્યો નહીં, એવો ને એવો અત્યારે જો ચાલુ છે. અને અત્યારે વાગી ગયા છે 6:30, પણ વરસાદ એટલો ફૂલ આમ ફૂલ ચાલુ છે. તમારે ચાલુ છે કે નહીં, બંધ થઈ ગયો કે કેવો બ્રેક મારી વરસાદ એ અમને કોમેન્ટમાં કહેજો કેવો મસ્તનો વરસાદ છે તમારે. અને અમારે જો એમનેમ વરસાદ છે. તો કંઈ નહીં, હાલો હવે અત્યારે મસ્તનો વરસાદ છે, વાતાવરણ ચિલ્ડ છે એકદમ, તો મસ્તની ગરમા ગરમ આદુવાળી ચા પી લઈએ, કેમ કે અહીં તો કંઈ આપણે નહીં ઓલું કરાય, ફ્લિપ ફ્રી કરાય. કઈ નહીં, હાલો મસ્ત અદરકવાળી ચા પીવા માટે, કેમ કે હજી તો આપણે રસોઈની બધી વાર છે. અને અમારા કુસુભાઈને હજી બહુ નીંદર આવે છે, કેમ કે છે ને 4 વાગે છે એક સાહેબ હુતા છે અને એ પણ એણે છે ને બહુ ધમાલ મસ્તી કરીને, એટલે અત્યારમાં એ કંઈ ઉઠતા નહીં હજી. તો અત્યારે આપણે એનું પેલા દૂધ રેડી રાખીએ એટલે પછી એને ઉઠાડીએ. કુસુ, એ કુચુ, અમારે કુસુભાઈના હાથમાં જો પેન આવી જાય ને એટલે પૂરું થઈ ગયું પછી, કા ગમે ત્યાં લીટા કરી નાખે. કુસુ આમ અદબ વાળતો, એ કુચુ અદબ વાળીને ઊભો રે, ચાલ ટીચર છું હું હો.
આવા સ્ટુડન્ટ હોય ને તો ટીચર ભાગી જાય. અને અમે જો અત્યારે છે ને કહો કેટલા વાગ્યા છે હજી તો I think 9:15 થયા છે, તો અમે ઉપર આવી ગયા. એમાં એવું જમી કાઢીને કેમ કે છે ને આજે છે ને મમ્મીને અગિયારસ હતી તો એમને ફરાળ કરવાનું હતું. અને મારે કેવું થાય છે, મને સાંજ જેમ પડવા આવે ને 6-7 વાગવા આવે ને એટલે મને અંદરથી ને આમ તાવ જેવું થવા મળે અને કંઈ ગમે નહીં. અને મને સાંજ પડે ને એટલે મને કંઈક થવા મળે, બીમાર પડે. હવે સવારમાં ઉઠીને પાછી બીમાર હું ન હોય, અજીબ બીમારી થઈ ગઈ છે મને તો કાંઈ નહીં. અને ખાવાનું તો હું કંઈ નહીં, કંઈ પણ ખાઈને બધું સફરજન આપણને કડવું લાગે, કેમ કે અંદરની હાડ કળતર રહેતી હોય છે ને એટલે કોણ જાણે. પણ દર્શને બહુ કીધું દવા લેવાનું, અત્યારે નીચે છે ને બહુ ફોર્સ થતો હતો કે દવા લેવા જવાનું, એટલે હું પ્રેમથી ઉપર આવી ગઈ કે એમ કે વધારે નીચે બેસીશ ને તો મને દવા લેવા પરાણે લઈ જાય, એની કરતાં ઉપર ભાગવા દે. દવા લેવા જવામાં વાંધો ને પછી ટીકડી એટલી બધી લખી દેશે ને કે વાત ન પૂછો. તો કે આપણે કંઈ જવું નહોતું, કેમ કે સારું થઈ જાય ધીમે ધીમે. ઓલું તાવ ને એવું આવ્યું એટલે થોડાક દિવસ તો મોઢાનો ટેસ્ટ તો હોય જ, હાવ ટેસ્ટ નહીં, કોઈ જાતનો કંઈ આવતો નહીં. અને અત્યારે બહાર એટલું મસ્ત ચીલ્ડ વાતાવરણ છે, અત્યારે ખાવાની ઈચ્છા બધી થાય પણ કંઈ ટેસ્ટ જ નહીં આવતો. શું કરું, કોરોના જેવી ફિલિંગ આવે છે અત્યારે. ત્યાં કશું કોરોના તો કાંઈ નહીં. જો હું કુસુભાઈ અહીંયા મોજ કરીશ, હવે પછી કાંઈ ખબર નહીં. જો દર્શન હજી નીચે છે ઈ મમ્મી, પણ દર્શન એ ઉપર આવી જશે તો કાંઈ નહીં. હવે કુસુભાઈને મોજ પડી જાય. જો એને કે બેસવું જ ન ગમે, આ લોકો થાકતા જ નહીં હોય. આખો દિવસ એટલું દોડે, એટલું દોડે, એટલું દોડે, અને આપણે તો જેટલું દોડે તો કેટલું થાકી જાય, એનર્જી ભરપૂરમાં. જો ફોટાને હળી કરશો, જો કંઈક તો હળી કરવા જોઈ પડીશ હો તો ત્યાંથી આમ કરતો. કુચુ જય શ્રી કૃષ્ણ, બાય. દેખાય છે આવ્યો. કુસુ પાછો જાતો, પાછો જાતો, કુસુ પાછો જાતો, જા વયો જા, પડદા પાછળ વયો જાઓ. કુસુભાઈ પાછા અંતાઈ જાય છે. એ આવ્યો, આવ્યો મારો દીકરો, આવ્યો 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 આવ્યો. જો ગમે એટલા વહેલા આપણે ઉપર આવી જાય પણ સુવાનો તો આપણો ટાઈમ 12 તો વાગી જ જાય નોર્મલ. તો અત્યારે 11:30 વાગી ગયા છે અને હજી અમારા ભાઈને નીંદર નહીં આવતી અને મને નહીં આવતી, મને જ નહીં આવતી તો મેં એને કેમ પૂરા. તો કાંઈ નહીં, હાલો હવે તો અહીંયા વિડીયોનો કરી છે એન્ડ. તો અમારો આજનો આ બ્લોગ કેવો લાગે, સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, મસ્ત મજાની કોમેન્ટ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.